અયોધ્યામાં રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ અંતર્ગત રાજકોટ રામમય બની ગયું છે. રાજકોટ શહેરમાં પણ ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. આ મહોત્સવ માટે સૌ કોઈ યથાશક્તિ યોગદાન આપી રહ્યા છે, ત્યારે શહેરની માતૃમંદિર કોલેજના છાત્રો દ્વારા ભગવાન શ્રી રામ માટે એલચી, લવિંગ, અક્ષતથી ત્રણસો પચાસ ફૂટનો હાર બનાવાયો છે. આજે શાસ્ત્રોક્ત વિધિ મુજબ આ હારની પૂજા કરવામાં આવી હતી. પ્રોફેસર દિશાંક કાનાબારે જણાવ્યું હતું કે આ હાર બનાવવા માટે સિત્તેર જેટલા વિદ્યાર્થીઓ છેલ્લા સાત દિવસથી કાર્યરત હતા, જેમાં એક હાથ વિનાની દિવ્યાંગ દીકરી પણ સામેલ હતી. આ હારની ખાસિયત એ છે કે દેશનો મોટામાં મોટો હાર રાજકોટમાં બન્યો છે. છાત્રોને મનમાં હતું કે મોટામાં મોટી અગરબત્તી, ઘંટડી, નગારું જેવી વસ્તુઓ ગુજરાતમાં બની છે, ત્યારે અહીંથી પણ આવી જ કોઈ વસ્તુ તૈયાર કરવામાં આવે, જેને કારણે દેશનો સૌથી મોટો હાર પણ હવે અહીંથી તૈયાર કરવામાં આવ્યો છે. આજે શાસ્ત્રોક્ત વિધિ મુજબ આ હારનું પૂજન કરવામાં આવ્યું છે અને રાત્રે અથવા આવતીકાલ સવાર સુધીમાં આ હારને અયોધ્યા ખાતે રવાના કરવામાં આવશે. અયોધ્યા રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ અંતર્ગત રાજકોટ રામમય રામમય બની ગયું છે. અહીં ભાગવત કે રામકથા મહોત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે, જેમાં સમગ્ર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું લાઈવ પ્રસારણ કરવામાં આવનાર છે. તેમજ ઠેર ઠેર મંદિરોમાં પણ આ મહોત્સવ દરમિયાન ખાસ પૂજાનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે દેશનો સૌથી મોટો હાર પણ શહેરમાં બનતા વધુ એક વખત રાજકોટનું નામ રોશન થયું છે.
લોંગ અને ચાવલ એ બહુ આમ પોઝિટિવ માનવામાં આવે છે શાસ્ત્રોના અનુસાર. બધા વિદ્યાર્થીઓએ હનુમાન ચાલીસાનું ઉચ્ચારણ કરતાં કરતાં હારની બનાવટ કરી છે.
અ, તે કેટલો ટાઈમ આપ્યો એમાં હાર બનાવવામાં?
જેટલા દિવસથી હાર બનવાનું ચાલુ થયો છે તેટલા દિવસથી જ અમે સિત્તેરથી વધુ વિદ્યાર્થીઓ છીએ તે અમે મહેનત કરી રહ્યા છીએ.
અ, તને કેટલા કલાક આમાં તે આપ્યો, ટાઈમ આપ્યો?
અમે જો કોલેજનો ટાઈમમાં અમારે સ્ટડી તો ચાલુ જ હતી, પરંતુ લેક્ચર પૂરા થયા પછી અમે ત્રણ કલાક સુધી આ હારની બનાવટ કરી.
આજરોજ વિદ્યાર્થીઓ દ્વારા અયોધ્યા રામ મંદિર માટે એક ભવ્ય હારનું નિર્માણ કરાવેલું છે, કારણ કે પાંચસો વર્ષ પછી આપણે જે ઇતિહાસના સાક્ષી બનવા જઈ રહ્યા છીએ, ત્યાં વિદ્યાર્થીઓનું પણ એવું કહેવું હતું કે આપણે પણ એ સાક્ષીમાં થોડા સહભાગી બનીએ. એટલે વિદ્યાર્થીઓ દ્વારા ભારત વર્ષનો બહુ મોટો હાર બનાવીને અયોધ્યા મોકલવામાં આવશે. તે હારની વિશેષતા એ હશે કે મુખ્ય શિખરથી લઈ અને મુખ્ય દ્વાર સુધી હારની લંબાઈ છે, એટલે હાર એવરેજ તમે ગણો ત્રણસો પચાસ ફૂટનો હાર છે.
અ, સાહેબ, એમાં વસ્તુ શું રાખવામાં આવી છે અને કેટલી હશે એમાં?
ખાસ કરીને વસ્તુમાં જોઈએ તો એલચી, લવિંગ અને ચોખાનો ઉપયોગ કરેલો છે, કારણ કે હિન્દુ શાસ્ત્ર પ્રમાણે આ દરેક વસ્તુ પવિત્ર માનવામાં આવે છે અને દરેક સારા કાર્યોમાં આનો ઉપયોગ કરવામાં આવે છે. અને વાત કરીએ તો હારની અંદાજિત <clears throat> કહેવાય ને કે વજન બસો અઢીસો કિલો ઉપરનું હશે.
અ, સાહેબ, અ, કેટલો ટાઈમ થયો આને બનાવતા?
હાર બનાવવામાં કદાચ આપણને સાહેબ નવાઈ લાગશે, પણ માત્ર ને માત્ર સાત દિવસની અંદર વિદ્યાર્થીઓએ, સિત્તેર જેટલા વિદ્યાર્થીઓ અવિરત દિવસ રાત જોયા વગર હારનું નિર્માણ કરેલું છે.
અ, સાહેબ, આને કઈ રીતના મોકલશો હવે આપણે?
હારને મોકલવા માટે આપણે એક પ્રકારે બેગ બનાવવામાં આવેલી છે અને જે તે વ્યક્તિ દ્વારા હાર ડાયરેક્ટ અયોધ્યા પહોંચી જશે તેવી વ્યવસ્થા કરવામાં આવી છે.
વિમલ સોંદરવા સાથે bureau report, today Gujarati news.